નમસ્કાર મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું પાલિતાણાથી સાંઢીડા મહાદેવ. પાલિતાણાથી સાંઢીડા મહાદેવની આપણે આજે યાત્રા કરી રહ્યા છીએ. સાથે યાત્રામાં છે આ મારી ગરીબની ગાડી. જે મારી પાસે કોઈ વાહન નથી, એટલે અમારી ગરીબની ગાડી, એટલે કે આપણે સાયકલ દ્વારા પાલિતાણાથી સાંઢીડા મહાદેવની યાત્રા કરવાના છીએ. તો વિડીયોમાં મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. અત્યારે વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો છે. વરસતા વરસાદમાં સાયકલ પર પાલિતાણાથી સાંઢીડા મહાદેવની આપણી યાત્રા શરૂ થઈ ગઈ છે. મિત્રો, જોઈએ છીએ કે રસ્તામાં આપણને કેવા કેવા અનુભવો થાય છે. મિત્રો, આપણી યાત્રામાં પહેલું ગામ આવી ગયું છે. આ છે જમણવાવ ગામ. તો આપણી યાત્રાનું આ પહેલું ગામ છે જમણવાવ. મિત્રો, આપણી યાત્રાના પડાવમાં બીજા નંબરનું ગામ આવી ગયું છે. તો આ છે બીજા નંબરનું ગામ રતનપર. મિત્રો, અહીંયા ચોકડી પડે છે. આ રસ્તો જાય છે વાળુકડ તરફ, આ રસ્તો જાય છે આકોલાળી તરફ. તો આપણે આ રસ્તેથી જવાના છીએ. તો આ તરફ વાળુકડ જવાય છે અને આ તરફ જવાય છે આકોલાળી. મિત્રો, આપણા યાત્રાની પડાવની વચ્ચે અત્યારે એક ખૂબ જ સુંદર સરસ મજાની નદી આવી છે. આપ જોઈ લો, અત્યારે અહીંયા વહેણ ચાલુ છે, પાણીનો પ્રવાહ અત્યારે વહી રહ્યો છે. ખૂબ જ નયનરમ્ય સુંદર નજારો છે આ. આ રીતે નદી બે કાંઠે વહી જઈ રહી છે, જોઈ લો. તો આપણી યાત્રાની સફરમાં ખૂબ જ નયનરમ્ય અને સુંદર પ્રાકૃતિક નજારાઓ આવી રહ્યા છે. મિત્રો, આ છે આપણી યાત્રાનું ત્રીજા નંબરનું ગામ આકોલાળી. તો આપણે આ રસ્તેથી આવ્યા છીએ. આ રસ્તો સીધો હવે જાય છે નવા ગામ સાંઢીડા તરફ અને આ રસ્તો જાય છે સીધો નોંગણવદર. તો આપણે આ રસ્તેથી જવાના છીએ. રોડ ખૂબ જ ખાડા ખડિયાવાળો અને ખરાબ રસ્તો છે. જો કોઈ અગર આ રસ્તેથી આવો છો તો આવવામાં આ રસ્તેથી ખૂબ જ ખ્યાલ રાખજો, ખૂબ જ ખરાબ રસ્તો છે આ. મિત્રો, આ છે આપણી યાત્રામાં આવતું ચોથા નંબરનું ગામ નવા ગામ. મિત્રો, આપણી યાત્રામાં આવતું આજે નવા ગામનો જે રસ્તો પડે છે એ સામેની સાઈડ જાય છે ચોરવડલા અને આ રીતે કુંભળ નીકળી જવાય છે. હવે આપણે આ સાઈડ જવાનું છે, ડાબી સાઈડ. એ મિત્રો, ગારિયાધાર, સુખપર અને નવા ગામ થઈને ઘોડીટાળ થઈને સોનગઢ મળી જાય છે. તો હવે આપણે આ રસ્તે આગળ વધી રહ્યા છીએ. અહીંયાથી આપણે હવે જઈ રહ્યા છીએ સાંઢીડા મહાદેવ તરફ. આમથી રસ્તો જે આપણે જઈ રહ્યા હતા એ રસ્તો આગળ જતાં નવગણવદર મળી જાય છે અને હવે આપણે અહીંયાથી જમણી સાઈડ જવાનું છે સાંઢીડા મહાદેવ તરફ. આકોલાળીથી નવા ગામનો રસ્તો ખૂબ જ ખરાબ હતો. હવે આપણે જઈ રહ્યા છીએ ઢાકણકુંડા તરફ. તો આ ઢાકણકુંડાનો રસ્તો ખૂબ જ સરસ અને સારો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઢાકણકુંડા તરફ. તો આ ઢાકણકુંડા તરફ જવા માટેનો જે રસ્તો છે એ ખૂબ જ સારો છે.
મિત્રો, આ આવી ગયું છે આપણી યાત્રામાં આવતું પાંચમું ગામ ઢાકણકુંડા. તો હવે આપણે ઢાકણકુંડામાં પ્રવેશ કરી રહ્યા છીએ મિત્રો. હવે આપણે જઈ રહ્યા છીએ સણોસરા રોડ પર. ઢાકણકુંડાથી આગળ નીકળતા સણોસરા તરફ જવાના રસ્તે આપણને કંઈક આવી રીતની ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક નયનરમ્ય કુદરતી સૌંદર્ય જોવા મળી રહ્યું છે. તો આવી રીતની આ કંઈક નદી છે. તો આવી રીતના કુદરતી અને પ્રાકૃતિક સૌંદર્ય નજારો આપણને રસ્તામાં જોવા મળી જાય છે. તો ક્યારેક આવી રીતે જીવનની ભાગદોડમાંથી કોઈ દિવસ જ્યારે બેગ પેક કરીને આપ નીકળી પડો છો તો એ દિવસ ખૂબ જ યાદગાર બની જતો હોય છે મિત્રો. પહાડીઓમાં થઈને રસ્તો પસાર થાય છે, તો સાયકલ ચલાવવી નથી પડતી, તેમાં દોડી જાય છે. તો બે બાજુ થોડો હળવો એવો પહાડી વિસ્તાર છે અને એની વચ્ચે થઈને રસ્તો પસાર થઈ રહ્યો છે. મજા આવે છે. રોડ પર આપણી સાયકલ પાર્ક કરેલી છે અને અત્યારે શિયાળાની શરૂઆત થવા પર છે. તો અત્યારે જે આ સિઝનના પહેલાં બોર પાકી ગયા છે, તો અત્યારે હું એ બોર ખાઈ રહ્યો છું. ચાલો તમને અત્યારે બતાવું. જો, એકદમ લાલ થઈ ગયા છે આ બોર, પાકી ગયા છે. કોને કોને આ ચણી બોર ભાવે છે એ મને કોમેન્ટમાં કહેજો. હું તો અત્યારે આના સ્વાદનો આનંદ લઈ રહ્યો છું. ખાટા નથી, મીઠા છે, ખૂબ સરસ છે. મિત્રો, ઢાકણકુંડાથી આગળ નીકળતા એક સર્કલ પડે છે. આ સામેથી જે આવે છે સણોસરા રોડ છે. આ ગારિયાધાર સણોસરા રોડ મળી જાય છે આ પાલિતાણા રોડ પર. તો અહીંયા ત્રણ રોડની ચોકડી પડે છે. હવે આપણે જવાનું છે સીધા. તો આપણે સાંઢીડા મહાદેવ એકદમ નજીક આવી ગયા છીએ. મિત્રો, હવે આપણે સાંઢીડા મહાદેવની નજીક આવી ગયા છીએ. મિત્રો, આપણે સાંઢીડા મહાદેવ મંદિર સાંઢીડા ગામ આવી ગયા છીએ. આ છે સાંઢીડા મહાદેવ મંદિરનું બોર્ડ અને સામે જે દેખાય છે એ છે મંદિર. તો ચાલો તમને સાંઢીડા મહાદેવ મંદિરના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, આપણે સાંઢીડા મહાદેવ મંદિર પહોંચી ગયા છીએ. આ છે સાંઢીડા મહાદેવ મંદિર.